સંસદના બજેટ સત્રનો આજે પાંચમો દિવસ છે. રાજ્યસભાના કાર્યસૂચિમાં આજે ત્રણ બિલને વિચારણા અને પસાર કરવા માટે સૂચિબદ્ધ કરાયા છે. રાજ્યસભામાં આદિજાતિ બાબતોના મંત્રાલય સાથે સંબંધિત બે બિલ, બંધારણ અનુસૂચિત જનજાતિ ઓર્ડર સુધારા બિલ 2024 અને બંધારણ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ ઓર્ડર સુધારા બિલ 2024 પસાર કરવા માટે ગૃહમાં મૂકવામાં આવશે. Water Pollution Prevention and Control Amendment Bill 2024 પણ ઉપલા ગૃહમાં વિચારણા અને પસાર કરવા માટે કાર્યસૂચિમાં સૂચિબદ્ધ છે. રાજ્યસભામાં રાષ્ટ્રપતિ અભિભાષણના ધન્યવાદ પ્રસ્તાવ પર આજે પણ ચર્ચા ચાલુ રહેશે. ચાર બિલો આજે લોકસભાના કાર્યસૂચિમાં વિચારણા અને પસાર કરવા માટે સૂચિબદ્ધ કરાયા છે. જમ્મુ અને કાશ્મીરને લગતા ત્રણ બિલ, જમ્મુ કાશ્મીર સ્થાનિક સંસ્થાઓ કાયદા સુધારા બિલ, બંધારણ જમ્મુ કાશ્મીર અનુસૂચિત જાતિ ઓર્ડર સુધારા બિલ અને બંધારણ જમ્મુ કાશ્મીર અનુસૂચિત જનજાતિ ઓર્ડર સુધારા બિલ, જે વિવિધ મંત્રાલયો સાથે સંબંધિત છે, તે આજે લોકસભાના કાર્યસૂચિમાં પાસ કરવા માટે સામેલ છે. પરીક્ષામાં છેતરપિંડી રોકવા માટેનું બિલ, લોક પરીક્ષા Prevention of Schedule Means Bill પણ આજે લોકસભામાં લાવવામાં આવશે. રાષ્ટ્રપતિના અભિભાષણના આભાર પ્રસ્તાવનો લોકસભામાં જવાબ આપ્યા આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાજ્યસભામાં પણ જવાબ આપે તેવી શક્યતા છે.